નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદન તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ આજના ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ તેમજ શાળાઓના ઓરડાની હાલત પણ જર્જરિત બાબતે નસવાડી જય આદિવાસી મહાસંઘ દ્વારા મામલતદારશ્રી મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રી સાહેબ સુધી આવેદનપત્ર મોકલવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે, જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા નસવાડી મામલતદાર સાહેબ દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ, જે બાબતે નસવાડી મામલતદાર સાહેબ મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી એકથી નવ મુદ્દાઓ વિશે માંગ સહિત આવેદનપત્ર મોકલવામાં આવ્યું. Reporter Jignesh Darji, B N news Gujarati, Bodeli.